માધાપર પોલીસ સ્ટેશન હદમાં મોટી જુગાર રેડ, પાંચ ઝડપાયા, તેર નાસી ગયા. માધાપર પોલીસ સ્ટેશનના હદવાડા જુરા ગામે સોનવા ડેમ પાસે ખુલ્લા મેદાનમાં જુગાર રમાતો હોવાની બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેડ કરવામાં આવી હતી. પોલીસના દરોડા દરમિયાન જુગાર રમતા ગજુભા શિવુભા જાડેજા, બચુ જુસબ મોખા, સલીમ નુરમામદ કેવર, બળવંતસિંહ ઉર્ફે બડુભા હેમુભા પડિયાર અને અર્જન ખેતાભાઈ ઓઢાણાને રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમજ સ્થળ પરથી રૂપિયા પચીસ હજાર ચારસો ચાલીસ રોકડ, ત્રણ મોબાઈલ, પાંચ બાઇક અને ધાડી પાસા મળી કુલ રૂપિયા એક લાખ પાંસઠ હજાર ચારસો ચાલીસથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસની રેડ દરમિયાન જુગારમાં સામેલ તેર ઇસમો હરિસિંહ જાડેજા, ઉમર સમેજા, અકબર શેખ, રફીક શેખ, મજીદ પટેલ, બુધીલાલ જોગણીયા, અસલમ સુમરા, જુસબ મંદ્રિયા, રહીમ સમેજા, જેઠાભાઈ આહિર, કલામ શેખ, અબ્દુલ શેખ અને હરિભાઈ મેરિયા નાસી છૂટ્યા હતા. ઘટના સંદર્ભે માધાપર પોલીસ સ્ટેશનમાં જુગારધારા હેઠળ ગુનો નોંધાઈ આગળની કાર્યવાહી ચાલુ છે.